ચલો વિદ્યાર્થી મિત્રો, આપણા ચેપ્ટર નવની પ્રવૃત્તિ બીજી, કે જેમાં આપણે પ્રથમ સત્રમાં છ બાય દસનો એક લંબચોરસ ભણ્યા હતા. એમાં શું હતું? તો કે ભાઈ, જે ખાનાનું ક્ષેત્રફળ એક ચોરસ સેમી હોય એવા પાંચ ખાના ભેગા કરી અને જુદા જુદા આકાર બનાવવાના હતા. હવે આપણે અહીંયા ઉદાહરણ તરીકે ચાર આકાર આપણે આપ્યા પણ છે. હવે આ બધાનું ક્ષેત્રફળ આપણે જોઈએ તો પાંચ ચોરસ સેમી કહેવાય, બરાબર ને? તો આવા છેતાલીસ પાના નંબર ઉપર આપણે પ્રથમ સત્રમાં જે આવો એક લંબચોરસ બનાવ્યો હતો, એની અંદર બાર આકાર હતા. બાર કટકા કર્યા હતા ને આપણે આના. હા, તો એમાંથી આપણે જોવાનું એ છે કે કયા આકારમાંથી ખોખું બને છે અને કયા આકારમાંથી ખોખું બનતું નથી.
નથી.
હવે કદાચ ખોખું બનશે અમુક આકારમાંથી, તો એ ખોખું કેવું બનશે? કેવું બનશે આનંદભાઈ?
એક બાજુ ખુલ્લું.
એક બાજુ ખુલ્લું. શું કામ? તો કે ભાઈ, આ બધા આકાર કેવા છે? કેટલી બાજુ ધરાવતા છે? હે જયભાઈ? હા, પાંચ બાજુ છે, એટલે કદાચ બોક્સ બને તો એક બાજુ ખુલ્લું બને. ચલો, સૌથી પહેલા સીધો આકાર લઈ લ્યો. આમાંથી બોક્સ બને છે કે નથી બનતું? દર્શિતભાઈ,
નથી બનતું.
કેમ નથી બનતું?
બે બાજુ ખુલ્લી રહે.
હા, બે બાજુ ખુલ્લી રહે ને એક બાજુ ઉપરા ઉપરી ચડી જાય છે, બરાબર ને? એવું થાય ને? સરસ. ચલો, હવે આ પીળા રંગનો આકાર છે બીજો, તમે કાપી આવ્યા ને ઘરેથી? હાલો, એ એને ટ્રાય કરો, એમાંથી બોક્સ બને છે?
નથી.
હાલો, નથી બનતું. નથી બનતું ને? ના, ચલો, કોઈને નથી બનતું. હવે આ સી જેવો આકાર છે. હાલો, આમાંથી ટ્રાય કરો, જો બોક્સ બને છે?
નથી બનતું.
હાલો, નથી બનતું. બન્યું કોઈને? બન્યું?
ના.
કેમ નો બન્યું? હે મિત, કેમ નથી બનતું? આ મિત જ આવડે મને. ભૌતિક, કેમ નથી બનતું બટા?
ટીચર, એક બાજુ ઉપરા ઉપરી આવી જાય ને એક બાજુ અહીંયા ખુલ્લું રહે.
હા, હુપડા જેવું થઈ જાય નહીં? સરસ. ચલો, હવે એના પછી આ ટી જેવો આકાર છે લાલ રંગનો. હાલો, બધાય પોતપોતાનો ટી જેવો આકાર ગોતીને એમાંથી બોક્સ બનાવો. શું થાય છે? બને હે? નથી બનતું? બની ગયું. કોને? રાજને બની ગયું? બની ગયું રાજ? વાહ ભાઈ વાહ. તમારે બની ગયું શ્યામભાઈ? હા. હાલો, જીગરભાઈને બની ગયું. બને છે ને? હા, સરસ. હાલો, બધાએ બનાવી લીધું. Very good. ચલો, ટીમાંથી બોક્સ બને છે. હવે આવી સરવાળા જેવી નિશાની. ચલો,
બની ગયું.
બની ગયું? બનાવી લીધું. હાલો હિતભાઈ, બન્યું? રુદ્રભાઈ, તમારે? નયનભાઈ, બની ગયું. દર્શિતભાઈ, બન્યું ને? હા, આંગળી નથી ઊંચી કરી, ખાલી બતાવો ને ટીચર જોવે. જો, સરસ. ચલો, બને છે. હવે ભાઈ, આ ઝેડ જેવો આકાર છે, આમાંથી ટ્રાય કરો. જો, દુધિયા રંગનો ઝેડ વાળો આકાર હતો, એમાંથી બોક્સ બને કે નથી બનતું?
બની બની.
બની ગયું, બની ગયું. બધાને બની ગયું? હા ભાઈ, હા, સરસ. હા, આનંદભાઈ, શું થયું?
બની.
બને હે ને? હા, તો વાંધો નહીં, સરસ બની ગયો ને? ચલો ભાઈ, ઝેડ આકારમાંથી બોક્સ બને છે. હાલો, હવે એના પછી આ ડબલ્યુ જેવો આકાર હે એ લઈ લ્યો, જોઈ શું થાય છે એમાંથી બોક્સ બને કે નથી બનતું?
બની ગયું.
ઉમંગ બન્યું?
ગમે એમ નથી.
હાલો, તમારે બન્યું? ભૌતિકભાઈ, મિતભાઈ બને હે ને? સરસ, ચલો બની જાય છે બધાને. હવે એના પછી એલ આકાર. હાલો, ઊંધો એલ શું થાય છે આમાંથી ટ્રાય કરો. હાલો,
બની ગયું.
ચલો, શ્યામભાઈએ બનાવી લીધું. હાલો જયભાઈ, પાછળ રહી ગયા આ વખતે. ક્યાં ગોટે ચડ્યા? થયું કે ના થયું? હા, બની ગયું. જો સરસ, જયા તો અસલ મસ્ત મજબૂત બોક્સ બનાવ્યા. આરતી, શું થયું?
બની ગયું.
બની ગયું. હા, સરસ. જીગર, પેલા ગળી બેહાડો દીકરા, ગળી બેહાડી નથી પછી બોક્સ ક્યાંથી બને આરામથી? હા, હવે બનશે. હા, રાજને બની ગયું. હાલો ભાઈ, હિતને બની ગયું. સરસ. હવે આ આકાર જો, હાલો, લાલ રંગનો છે એ શું થાય છે એમાંથી?
બની ગયું. નથી બનતું.
હાલો રુદ્રભાઈ, સૌથી પહેલું બનાવી લીધું. જો
કે નથી બનતું. નથી બનતું.
રુદ્ર, કેમ બન્યું? બીજો આકાર લીધો કે શું તે બન્યું? હા, તો કેમ કેસ બની ગયું? બતાવી બતાવી બધાને. હા, બે બાજુ ખુલી રહી છે, ત્રણ બાજુ કા બે બાજુ ક્યાં? ચલો શ્યામભાઈ, ઉપડું હાલે એમ છે કા? ઉપડા જેવું થાય ને? હા, એનું કારણ શું કે બાજુ ઉપરા ઉપરી ચડી જાય છે તો બોક્સ બનતું. ચલો ભાઈ, કેસરી કલર વાળો આકાર. હજી તો ટીચર બોલે એ પહેલાં તો બનાવી લીધું.
બની ગયું.
હા ભાઈ,
બની ગયું.
હા, હાલો જીગરભાઈ, બનાવો બનાવો, ટ્રાય કરો. હાલો મિતભાઈ, શું થયું?
બની ગયું.
બની ગયું. બન્યું ને બધાને? સરસ. હવે છેલ્લો આકાર વૈધો. હાલો, આ લીલા કલર વાળો, એમાં શું થાય છે જોઈ લ્યો.
એ બની ગયું. બની ગયું.
હા,
એ બની ગયું.
ઓહો હો, હા ભાઈ, બહુ ઉતાવળા હો.
એ બની ગયું.
સરસ. લ્યો તો હવે આમાં તમને ખબર પડી ગઈ ને કે ભાઈ કયા આકારમાંથી બોક્સ બને ને કયા આકારમાંથી બનતું? મજા આવી? સરસ.